અને રાજકોટવાસીઓને પાણી કાપનો વારો નહીં આવે. પાણી જથ્થાને લઈ Rajkot મહાનગરપાલિકા કમિશનરનું નિવેદન છે. આજી ન્યારી ડેમમાં સૌની યોજનાથી પાણી નાખવામાં આવ્યું છે, આનંદ પટેલે જણાવ્યું. તેમણે કહ્યું કે પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો છે, એટલે રાજકોટવાસીઓને આ વખતે પાણીના કાપનો સામનો નહીં કરવો પડે. વધુ પાણીની જરૂર પડે તો સંકલન કરીને મંગાવીશું, આનંદ પટેલે કહ્યું. આ સાથે તેમણે કહ્યું કે જળસંચય વધારવા માટેની કામગીરી કરવામાં આવશે. ચોમાસા સુધી રૂટીન પાણીનું વિતરણ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
આજી ન્યારી ડેમ છે, એ ડેમમાં જે આપણે સૌની યોજનાના પાણી ઉમેરવાની વાત હતી, જેથી કરીને આગામી ચોમાસા સુધીમાં પાણીનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય એ પ્રમાણેની આપણને આજી અને ન્યારી બંનેમાં પાણી મળ્યું છે અને હજુ પણ જેમ જરૂરિયાત હશે એ જરૂરિયાત પ્રમાણે સંબંધિત વિભાગ સાથે સંકલન કરી આપણે એમાં કાર્યવાહી કરી રહ્યા છે. એ ઉપરાંત આગામી વર્ષ માટે જળસંચયનું કામ પણ મેક્સિમમ થાય, જેથી કરીને જે નાના મોટા બીજા પણ પ્રશ્નો પાણી રિલેટેડ હોય તો એ જળસંચયના કામ ઉપર પણ આ વખતે આપણે સારું એવું ફોકસ કરી રહ્યા છે. એટલે ખાસ કરીને ટ્યુબવેલનું રિચાર્જ કરવાની કામગીરી હોય, નાના મોટી જગ્યાએ ચેકડેમ બનાવવાની કામગીરી હોય, એ કામગીરી પણ આપણે આગામી ચોમાસા પહેલાં કરવા માગીએ છીએ.